નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા વિધાનસભાના ભાજપાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા આજે મતદાન કરવામાં આવ્યું. આજે લોકશાહીનો પર્વ છે. તમામ લોકો આજે મતદાન કરવા માટે મતદાન મથક પર પહોંચી રહ્યા છે, ત્યારે નંદેસરી ખાતે નંદેસરી વિદ્યાલયમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ પણ મતદાન કર્યું હતું. 136 વાઘોડિયા વિધાનસભા ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધે સીધો જંગ જામશે.
લોકશાહીના પર્વની ઉજવણી આપ આજે નંદેસરી ખાતે મારું પોતાનું મતદાન કરીને હું પણ લોકશાહીના પર્વની ઉજવણીની અંદર જોડાણો છું. આપ જોઈ રહ્યા છો કે સવારે 7 વાગ્યાથી લોકશાહીના પર્વની ઉજવણી માટે મતદારો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહીને પોતાના મતનો અધિકાર, પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી અને લોકશાહીના પર્વની જે ઉજવણી કરી રહ્યા છો. આટલી મોટી ગરમીની અંદર પણ મતદાર ભાઈઓની ખૂબ મોટી લાઈન દરેક જગ્યાએ જોવા મળી છે, એટલે મતદારોમાં ખૂબ જ ઉત્સાહ છે અને મતદારો આ પરિણામ અમારા તરફી ચોક્કસ આપશે.